વિચારો કે ઇતિહાસનો સૌથી મોટું યુદ્ધ થવા જઈ રહ્યું છે અને બરાબર એ જ યુદ્ધભૂમિ પર દુનિયાનો સૌથી ગહન સંવાદ શરૂ થાય છે. હા, આ જ છે ભગવદ્ ગીતાની શરૂઆત. અને આજે આપણે બસ એ જ એક પળને ઊંડાણપૂર્વક સમજીશું, એ પળ જેણે બધું જ બદલી નાખ્યું. તો સવાલ એ છે કે એવું તો શું થયું હશે કે એક મહાન યોદ્ધા, જેનું નામ સાંભળીને દુશ્મનો કાંપતા હતા, એણે લડવાની જ ના પાડી દીધી? આ કોઈ નાની વાત નથી, આ તો એક મોટું રહસ્ય છે. ચાલો, આજે આ જ રહસ્યને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તો જુઓ, આખી વાત સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે. એ સમજવું પડશે કે આ યુદ્ધ હતું કોની વચ્ચે. આ કોઈ બે રાજ્યો વચ્ચેની લડાઈ નહોતી, ના, આ તો એક જ પરિવારના બે ભાગો વચ્ચેનો સંઘર્ષ હતો. એક તરફ હતા કૌરવો અને બીજી તરફ પાંડવો. પોતાના જ ભાઈઓ સત્તા અને ન્યાય માટે એકબીજા સામે ઊભા હતા. અને ખબર છે, આ આખી કથા આપણી સામે જે રીતે રજૂ થાય છે એ પણ ખૂબ જ રસપ્રદ છે. આપણે આ યુદ્ધને સીધું નથી જોઈ રહ્યા, આપણે એને સંજયની આંખોથી જોઈ રહ્યા છીએ, જેમણે ઋષિ વ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપી છે. અને સંજય આ બધું કોને સંભળાવી રહ્યા છે? અંધ રાજા ધૃતરાષ્ટ્રને, જેઓ પોતાના પુત્રોના ભવિષ્યને લઈને ચિંતિત છે. એટલે કે આપણે એક જીવંત પ્રસારણ સાંભળી રહ્યા છીએ. તો હવે કુરુક્ષેત્રનું મેદાન, ચારે બાજુ સૈનિકો જ સૈનિકો, લાખોની સંખ્યામાં. બંને સેનાઓ એકબીજાની સામે ઊભી છે. વાતાવરણમાં એકદમ તંગદિલી છે, જાણે હવામાં લોખંડની અને યુદ્ધની ગંધ ભળી ગઈ હોય. ખરેખર આ એક એવું દ્રશ્ય હતું જે પહેલાં ક્યારેય જોવા નહોતું મળ્યું. પણ સમજવા જેવી વાત એ છે કે આ લડાઈ ફક્ત સૈનિકોની નહોતી, ના, આ તો એ સમયના મોટા મોટા મહારથીઓની ટક્કર હતી. ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, અર્જુન, કર્ણ. અને સૌથી દુઃખદ વાત શું છે? આ બધા એકબીજાને ઓળખતા હતા. કોઈ કોઈના ગુરુ હતા, કોઈ શિષ્ય, તો કોઈ પરિવારના જ સભ્ય. આ જ કારણે આ સંઘર્ષ વધારે કરુણ બની જાય છે. અને પછી અચાનક યુદ્ધનો શંખનાદ થાય છે. શંખ, નગારા, તુરાઈ, ચારે બાજુથી એવા અવાજો આવે છે કે ધરતી અને આકાશ બંને ધ્રુજી ઉઠે છે. ખાસ કરીને પાંડવોના શંખોનો અવાજ. કહેવાય છે કે એ એટલો પ્રચંડ હતો કે કૌરવોના હૃદયમાં એણે ડર ભરી દીધો. તો બસ, આ ભયાનક કોલાહલની વચ્ચે હવે આપણી વાર્તા એના મુખ્ય પાત્ર તરફ વળે છે. પાંડવોના સૌથી મહાન યોદ્ધા અર્જુન. આ સમયે અર્જુનનો આત્મવિશ્વાસ જોવા જેવો છે. એ તદ્દન તૈયાર છે.
એ પોતાના સારથી ભગવાન કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, મારો રથ બંને સેનાઓની ઠીક વચ્ચે લઈ જાઓ. મારે જોવું છે કે મારી સામે લડવા માટે કોણ કોણ આવ્યું છે. પણ જેવો જ રથ વચ્ચે પહોંચે છે અને અર્જુન નજર ફેરવે છે, એનો બધું જ આત્મવિશ્વાસ ભાંગીને ભૂક્કો થઈ જાય છે. કેમ? કારણ કે સામે એને કોઈ દુશ્મન નથી દેખાતા. એને દેખાય છે પોતાના જ લોકો, પોતાના દાદા, પોતાના ગુરુ, કાકા, ભાઈઓ, મિત્રો. અને એ જ ક્ષણે એને એક ભયાનક સત્યનો અહેસાસ થાય છે, આ યુદ્ધ જીતવાનો અર્થ છે આ બધાને મારવા પડશે. અને આ અહેસાસ, આ ભયાનક વિચાર જ એ મહાન યોદ્ધાને અંદરથી હચમચાવી નાખે છે. આ માત્ર કોઈ માનસિક આઘાત નથી, ના, એના શરીર પર પણ એની સીધી અસર થવા લાગે છે. અર્જુન પોતે કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, મારા હાથ પગ ધ્રુજી રહ્યા છે, મારું ગળું સુકાઈ રહ્યું છે, આખું શરીર કાંપી રહ્યું છે, મારા રૂંવાટા ઊભા થઈ ગયા છે. એના પર અચાનક એટલી બધી કરુણા આવી જાય છે કે એનો યોદ્ધા તરીકેનો ધર્મ જ જાણે ગૌણ બની જાય છે. તો જુઓ, આ કોઈ સામાન્ય દુઃખ નથી, આ એક શારીરિક પ્રતિક્રિયા છે. એનું શરીર એનો સાથ છોડી રહ્યું છે. મોં સુકાઈ ગયું છે, શરીરમાં કંપારી છૂટી છે, ચામડીમાં જાણે આગ લાગી છે. અને હાલત તો જુઓ, એનો પ્રખ્યાત ગાંડીવ ધનુષ્ય પણ એના હાથમાંથી સરકી રહ્યું છે. એવું લાગે છે જાણે એનું શરીર જ કહી રહ્યું હોય કે હું આ યુદ્ધ નહીં લડું. અને હવે આ દુઃખ અને કરુણાથી ભરાઈને અર્જુન એક યોદ્ધા મટીને જાણે એક ફિલોસોફર બની જાય છે. એ હવે લડવા નથી માંગતો, પણ તર્ક આપવા માંગે છે. એ કૃષ્ણને એક પછી એક દલીલો આપીને સમજાવે છે કે આ યુદ્ધ કરવું એ કેટલું મોટું પાપ છે. એની પહેલી દલીલ એકદમ સીધી છે. એ કહે છે કે આવા વિજયનો શું અર્થ? પોતાના જ પરિવારને મારીને મળેલા રાજ્યમાં મને કોઈ સુખ, કોઈ આનંદ નહીં દેખાય. એની બીજી દલીલ જુઓ. એ કહે છે કે ભલે સામેવાળા કૌરવો લાલચમાં અંધ થઈ ગયા હોય, પણ હું તો નથી. મને તો સ્પષ્ટ દેખાય છે કે પોતાના જ કુળનો નાશ કરવામાં કેટલું મોટું પાપ છે, અને જે દેખાતું હોય એ પાપ હું કેવી રીતે કરું? હવે આવે છે એની ત્રીજી અને સૌથી ઊંડી દલીલ. એ કહે છે કે આ યુદ્ધની અસર ખાલી યુદ્ધભૂમિ સુધી નહીં રહે, આનાથી આખો સમાજ ભાંગી પડશે. કેવી રીતે? જુઓ, કુળના પુરુષો મરી જશે તો કુળની પરંપરાઓનો નાશ થશે. એનાથી સમાજમાં અધર્મ ફેલાશે. સ્ત્રીઓ ભ્રષ્ટ થશે, જેનાથી વર્ણસંકર એટલે કે અયોગ્ય સંતાનો જન્મશે, અને આનાથી આવનારી પેઢીઓનું ભવિષ્ય પણ બરબાદ થઈ જશે. અને આ બધાનું પરિણામ? અર્જુન કહે છે કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જે લોકો પોતાના જ કુળનો નાશ કરે છે એમને હંમેશા માટે નરકમાં સ્થાન મળે છે.
તો આ બધી દલીલો આપ્યા પછી અર્જુન આખરે એક એવા નિર્ણય પર આવે છે જે કોઈ યોદ્ધા માટે વિચારવો પણ મુશ્કેલ છે. એની નિરાશા હવે એની ચરમસીમા પર છે. એ કહે છે, એના કરતાં તો સારું એ રહેશે કે ધૃતરાષ્ટ્રના પુત્રો હાથમાં હથિયાર લઈને આવે અને મને નિશસ્ત્ર, વગર લડે મારી નાખે. એ મને મંજૂર છે. અને બસ, આટલું કહીને શોકમાં ડૂબેલો અર્જુન પોતાના ધનુષ્ય અને બાણ એક તરફ મૂકી દે છે અને રથમાં નીચે બેસી જાય છે. એ યુગનો સૌથી મોટો યોદ્ધા હારી ગયો છે, ભાંગી પડ્યો છે અને બરાબર આ જ ક્ષણે, આ સંપૂર્ણ હતાશાની ક્ષણે ભગવદ્ ગીતાનો અમર સંવાદ શરૂ થાય છે. તો આ આખી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે કે જ્યારે પોતાનું કર્તવ્ય જ પાપ લાગવા માંડે ત્યારે સાચો રસ્તો શું છે? બસ, આ એ જ દ્વિધા છે જેનો સામનો અર્જુન કરી રહ્યો છે અને આનો જ જવાબ ભગવદ્ ગીતાના કેન્દ્રમાં છે.